Hello everyone, welcome to Sonal and Cherry's World. આજે અમે લોકો ચેરીની જોડે હોળી રમવાના છે અને બહુ જ મજા કરવાના છે. પણ તમે લોકો એ વિડીયો જોયા પહેલાં લાઈક કરી લેજો, સબસ્ક્રાઈબ કરી લેજો અને શેર કરજો તમારા બધા ફ્રેન્ડ્સની જોડે અને ઇન્સ્ટા અને ફેસબુક પર પણ ફોલો કરી દેજો. અને ચલો, હવે હોળી રમીએ ચેરી જોડે.
જો લો આ ચેરીના નાટક. ચેરીને હોળી રમવાની પ્રિપેરેશન થઈ રહી છે. ચેરીના નાટક બહુ છે અમારે. જો કપડાં બધી બેઠી. ચેરુ, આ ચેરુ, આ ચેરીની ફ્રેન્ડે એને આપી છે ટી શર્ટ. કુકી એની ફ્રેન્ડ છે ને, એને આપીશ નહીં. ફ્રેન્ડ્સ, જો ચેરીને બધું અમારે તોડફોડ અને નુકસાન. બાબુ, એ બાબુ, હા, જો જીયા બી એની સેવામાં રેડી. રોશુ, પિન્ની, ચેરુ, હાય ચેરુ, ચેરુ. અને નાટક જો, નાટક જો એના. જો નહીં જો. ચલો કીકુ, ચીકુ, ચેરુ હોળી રમશે, ચેરુ હોળી રમશે. ચેરુની હોળીની પ્રિપરેશન. ફ્રેન્ડ્સ, આની રીલ્સ છે ને ઇન્સ્ટાગ્રામ પર આવવાની છે, સોનુ એન્ડ ચેરી. બધા જ જોજો.
બરે કાણો નીકળ્યો.
એ જો, એ બીવે છે, જો જલ્દી જો, બીવે છે, જલ્દી જો. કીકુ, જો તો એ જુએ છે હો.
અરે, હમણાં કઈ ચાઇનાની હતી યાર, એક સાથે 20.
એ કેવું જોવે છે જો.
આ તારી માટે બધું થઈ રહ્યું છે.
આ જો જીયા અને રોશુ બંને મહેનત કરે છે એના માટે. હોળી એને રમવાની, મહેનત બીજાએ કરવાની.
અને એ પણ વિચારી ચાલ થઈ રહ્યું છે.
બાબુ, આ જોઈએ એને બાબુ કહું, કીકુ કોઈને ખબર પડે, હું એને જ બોલાવું છું. તો ફ્રેન્ડ્સ, ત્યારે જો જોવે છે. અરે, ફૂલોથી તો આપણે નહીં રમીએ આવી રીતના તો. આટલી બધી હોળીઓ જિંદગીમાં મેં તો જોઈ. જો આની સેવામાં.
ચેરું કેવું જોયા કરે છે? ચેરી, ચેરુ,
તારો ફોન પીડ્યો છે.
ચેરુ બેટા, ચેરુ બેટા, તહેવાર સાંભળ, તહેવાર આપણે સેલિબ્રેટ કરતા કરીશું, ચેરી કરી લેશે નહીં. આ બેસી ગઈ. હા, આજે ને અમારા શશીબેનને જોઈ અને અમારા ચેરીના ખેલ વધી
ચાલ જે હવે ગુલાબ
હવે બંને એકમાં આવું અઘરું છે ને પાછું મારે આમ પડશે ને.
ગયા છે. શું?
તારે આવવાનું છે ને?
હા.
હા, તો આ બાજુ આવી જાઓ ને તમે લોકો યાર. કોઈ હોળી રમે કે ના રમે, ચેરી ફૂલ ફૂલ એન્જોયમેન્ટ.
પેલો ગુલાબ બરાબર મસ્ત મજાનો નાખી એના ઉપર.
આમાં.
હા. એ ઊભી મારી રીલ જતી રહી.
હાય હાય.
એ ઊભી રહી, મારે આખું બધું જતું રહ્યું.
સો ફ્રેન્ડ્સ,
કઈ નહીં, હવે પેલું નહીં આવે પણ
હા, એ તો હવે
પેલા આલે પછી ચેરી.
તો આજ લઉં છું ને પેલા.
હા.
ફ્રેન્ડ્સ, આ ઇન્સ્ટાગ્રામ પર રીલ્સ આવશે સોનુ એન્ડ ચેરી, બધા જોજો.
લાઈક કરજો, લાઈક કરજો અને શેર બી કરજો.
લા
ચાલ હવે ચેરી ઓફ કર પાછી.
જો.
ઓફ. આ તો આવી થઈ ગઈ.
આને થોડીક ઊભી કરો.
અરે યાર, ચેરુ, ચેરુ.
હવે અઘરી છે.
યાર, ઊભી જા ચેરુ.
આના અમે આમાં છે ને થોડીક જાડી જાડી થાકી જ જાય છે.
એ તો જીલ આવ્યો, જીલ આવ્યો. ચેરી અપ અપ. કઈ જવું ઊભો અહીંયાથી નાખ.
આમ હવે બને છે ને.
હા, ચાલ. હા, બહુ મસ્ત આવે છે.
એ આ 1 મિનિટની બને કે 30 સેકન્ડની બને?
થોડીક જ બનાવીશ, 20 સેકન્ડની બનાવીશ.
એટલે હા હા, ઓકે, હા, ઓકે.
તો ગુલાબ બંધ કરી દઈશ ને નાખવાનું, એટલે હું બંધ કરી દઈશ.
એક સાથે ઘણા બધા લઈ લે.
એ આમાં કોણ છે? ચેરી, એમ ચેરી, સ્ટાર્ટ.
અરે એર
સ્ટાર્ટ.
ઓ હા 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 હા, ખરેખર હોળી સેલિબ્રેશન ચેરી યાર.
ચેરી. એ હવે પતવા આવી જવા દે, ગુલાબ કર દે.
હા.
ક્યાં છે ગુલાબ?
હવે એ સહેજ આગળ.
હવે આગળ આવીને એને ચાંદલો તિલક કર મસ્ત કપ.
અમે લોકો એને ખાલી લાઈટ તિલક જ કરવાના છે ફ્રેન્ડ્સ, બીજું કંઈ નહીં કરીએ.
યે, હેપી હોલી.
એને તો હા હા હા, ચેરું.
ઊભી રહેજે, એક ખાલી
અમારા ઘરના
હા, ત્યાં આજુબાજુ ગ્રીન કરવાનું.
અહીંયા અને સહેજ અહીંયા અને હા, એ તો હા.
જોઈ લો.
એ કન્ટિન્યુમાં લઈશ કે બે અલગ અલગ?
હા, ના, અલગ અલગ.
અલગ.
સ્ટોપ કરી દઈશ.
હા.
તમે કમ્ફર્ટેબલ રહે.
હા, મારે ક્યાં છે? ચલો.
સ્ટાર્ટ.
હાય હાય.
હેપી હોલી.
હાય ચેરુ.
હવે આજુબાજુ બી બરાબર, પછી બ્લોગ મારે વીડિયો પતી જશે, પછી મારા બ્લોગ બનાવશે.
હા.
<laughs>
સ્ટાર્ટ. એ પતી ગયું.
અરે ઓય.
હવે હું કરી લઈ લઉં.
વ્લોગમાં તો લાવો યાર બિચારીને.
હા, એક મિનિટ મમ્મી, એક મિનિટ. આ શેર કરવું પડશે એટલે પછી ફરી લઈ લઈશું.
ઓ બાપરે. સેવ કરજે ને ખાલી અત્યારે.
એડિટ કરી નાખજે ને પછી.
હા, સેવ કરજે અત્યારે.
સેવ થાય નહીં હવે.
આ શું ઘરમાં કેટલો કચરો કર્યો.
કઈ નહીં, એમાંથી પછી આપણે સેવ કરી દઈશું.
બધાને ચેરીને હોળી રમાડવાની.
આનો એક સીન છે. હા, બસ ખાલી આટલો મારે.
ફૂલ, કલર, ફુગ્ગા.
ચાલ.
ઊભી રહેજે.
તમારે આવું શું?
ના ના ના, તું પેલા
એ તમે કરજો નિયમ અલગ અલગ, તમે ઉપરથી નાખજો થોડું.
હા, કોઈ પિંક વધારે લેજે.
ચાલ દિયા કર દે. હે.
હા, એમ પિંક પણ દેખાય, વાઈટ બિચારી પણ દેખાતી નથી.
પછી ઊંચી કરતી.
ચાલ.
ચાલ દિયા કર.
ચલો.
જો.
તારું તારું તારું.
હા.
ચેરી, હેપી હોલી.
જો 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 જો, એ ગુલાબ ખાવા બેસી ગઈ.
દેખાય એનો કલર.
જો જો.
આ બાજુ કલર કરતા સરખો, એને કાન નીચે થઈ ગયો, બિચારા આંખમાં ના જાય.
આ ફુગ્ગા તમે શું કર્યા છે?
લાય મુર્ગા રમવા આવો.
હા.
Cherry balloon. Cherry.
Holi રમ્યું.
બસ હવે, ના ના.
એ કેટલી મસ્ત રમાય છે. એ કેટલી મસ્ત રમાડી આપણે નહીં યાર.
લાવો હવે એને કરવાની જ છે.
બસ બસ બસ.
પિંકી, બસ હવે, પછી નવડાવી નથી કાલે.
બસ બસ, એ ના, બસ બસ. ખબર ફોટો પાડી દઈએ હવે આપણે. ચેરી, એ ખાવાનું નથી.
એનાથી આ બધું.
ચેરી.
નહીં, ચેરું નહીં.
ચેરી, એ બલૂન, ચેરી બલૂન.
એ
ચેરી બલૂન.
એ નહીં.
ચેરી.
લે.
ચલો, thank you guys for watching. આ બધું દેખી જ રહ્યા છો, મજા આવી હશે તમને. અને પ્લીઝ ચેરીને કોમેન્ટ્સમાં હેપી હોલીનો બહુ જ બધા કોમેન્ટ્સ કરજો અને મજા આવી હોય તો as usual like, share and subscribe. Thank you.